તમારે શું કામ?
શેનું શાક?
કાંઈ કેવું નથી. આ નકરી ડુંગળી ને આ ચટણી લઈને આવ્યા, આને શું કરવી હોય? એને ખીજાય નહીં તો શું કરે?
<laughs> જો આ.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. મજામાં? હું મજામાં છું ને સા બનાવું છું. જો સા બનાવું છું સવાર સવારમાં જાગીને. આજે અમારે જીવન ટ્યુશન જવાનું નહોતું ને તે મને વીડિયો બનાવવાનો ટાઈમ મળી ગયો. રાજ નાવા ગયા છે ને મેં ટિફિન કરી નાખ્યું છે, ભાખરી કરી છે અને શાક તો છે ને મેં તુરિયાનું બનાવ્યું છે. અને અમારી બેન છે ને ટ્યુશન ન જવાનું હોય ત્યારે વહેલા જાગે, જો હિસકા ખાય છે. અમારા કિશુબેન બોટલ ભૂલી ગયા, જો જીનલ રમતી હોય. અગાશી મેં સાફ કરી નથી ને તો કેટલી મસ્ત લાગે ને ચોખ્ખી, જો દેખાય ને. હજી સાફ કરવાનું બાકી છે, આમાં પોતું મારવાનું બાકી છે હજી, તો એટલી મસ્ત બતાય. અમારે ઝાઝુ આમ એકદમ ચોખ્ખું રહે ને, હું પોતું રોજ મારી દઉં એટલે. અને અહીંયા હજી જો આ બધું પડ્યું છે, કામ બાકી છે. અમારે એકની એક રૂમ હોય ને એટલે આવું હાલ્યા કરે. પણ હવે છે ને મારે એક હાથે ફાવશે નહીં. આ સાતો જાવા મળી છે, ખબર નહીં આને ક્યાં જવું હશે પણ. અરે રોક, હા રોકી ગઈ. આદુ નાખવાનું છે. જો રાજના ટિફિનમાં આવું બધું ભરી દીધું, એને કાંઈકનું કાંઈક ખાવા જોઈએ. કાજીનું એને ખાવા જોઈએ. અમારી બેનને ખાવું છે. આ બાજુ વહી હાલ. એમ જો એની શાક ખાવું છે તારમાં, એને શાક આપ્યું. ના ટિફિન પહેલાં હું પેક કરી નાખું, પછી મારે ખાવાનું છે.
જય દ્વારકાધીશ. આવી જાઓ બધા તમે ખાવા.
ખાવા
થઈ ગયું છે નાસ્તો.
થઈ ગયો છે નાસ્તો કા?
હા.
જીનલે કલર પૂર્યો છે ને, ઘૂંટા છે એને થોડાક બાકી છે ઘૂંટવાના. અને જોવો હાલત, અમારા બેનના બુકની હાલત જોવો તમે. આમ હરખાઈ રાખ, આમ રાખ તો
બે.
કલર પૂર્યો આ જીનું એ કઈ મેળ વગરનો. અને આ બધું ઘૂંટવાનું બાકી છે, એને પૂરું કરવાનું છે. આ બધું એને ઘૂંટ્યું છે, જુઓ
જો આઈ ઘૂટું.
આ ઘૂંટ્યું જુઓ
હમ.
છે ને. અમારે જીનું બહુ તાણ ન કરું, એને મજા આવે ને તો જ ઘૂંટવાનું, બાકી પરાણે નહીં. કેમ કે હજી એ નાની છે, બહુ જોર ન મારું કે તું ભણ જ તે લખ જ તે. ટ્યુશનથી આવે ને એટલે રમવાનું જ તે, આવી તરત કાંઈ એને બેહાડી ન દઉં. આવડી જાહે, ટાઈમ રહેતા આવડી જાહે. અમે નાના હતા ને તે અમે ઢાંઢા જવડા થયા ને તોય અમે રમતા. તે આ તો હજી હાવ નાની છે, અવડાને રમવા દેવાય, બહુ જોર ન કરાય, ઉઠતાનો મગજ ખરાબ થઈ જાય. એકડા શીખી જાહે તોય. કાજીનું શું કેવું તારું?
કઈ નહીં.
કાંઈ નહીં કેવું, મોજ કરવાની છે કા?
હમ.
મજા આવે છે ખાવાની નહીં? ફેમિલીને બતાવવું છે આપણે શું ખાઈ છીએ? ન બતાવાય, ખીજા હે. ભૂતડાની કણી હતી.
અમારે જીનું છે ને તળેલો પાપડ ખાવો તો કાજીનું ખાવા બેઠી તે મને કહે કે મમ્મી કાંક વધારે ખાવું છે. તે મેં કીધું વધારમાં તો પાપડ તળી નાખ્યું, હાલ બીજું હું કહું, કેમ કે બાયા દેશમાંથી આપ્યા હતા તો તળા નહોતા, તે લઈને બેસી ગયા છે. એવી આ મજા આવે ખાવાની એવા છે મસ્ત મસ્ત. કાજીનું હવે કાઢમાં આપણે બેને તો આટલા બહુ થઈ ગયા. જો તો એ કાઢે.
હજી બનાવવાનું છે, હજી બહુ મનાવવાના બાકી છે.
હે બહુ નથી બનાવવા,
ના ના, આલે મનાઈ નાખ.
બે વધારે તળ નાખી, તાર પપ્પા સાંજે ખાહે. લાય. ચાર વાગ્યા, માઇન્ડ ઊંઘ આવી આવી ને ત્યાં જીનુને ટ્યુશન જવાનો ટાઈમ થઈ ગયો, મેકવા જવી પડશે. કાજીનું હાલ જા ઉતર દાદરો. હા
બોટલ લઈને જવાનું છે.
હા, જય દ્વારકાધીશ બોલી જા.
અત્યારે ચાલો હવે
હા, મેં કીધું હાલ હવે જગાડી, હુઈ ગઈ છે ને. મેં કીધું જાવું છે ટ્યુશનમાં કે હુઈ રહેવું છે? મને કે જાવું છે. મેં કીધું હાલ તો મૂકી જાઉં. બીજું ઊંઘ તો મને આવતી હતી, હવે આવીને ઘડી હું હુઈ જશે, એને મૂકતી આવું ટ્યુશનમાં. બીજું કોઈ ઓપ્શન છે નહીં બીજું. ફેમિલી હાલો આવી જાઓ ભાગ ખાવા. કાજીનું ભાગમાં તો ખાવાનું પૂરું થવા આવ્યું છે અને હું ને જીનું બે જો ખાવી છે. ક્યાં જાય છે?
આ દાંતો લેવા
વેફર બિસ્કિટ, વેફર બિસ્કિટ મજા આવે ખાવાની. હાલો આવી જાઓ ખાવા. ખાવી છે શાક પૂરી પૂરી થવા આવી છે, ખાવાની મજા આવે. મમરાના લાડવા બે હજી પડ્યા, બે
બે કાકા ખાવ
ઉત્તરાયણ કઈ કેટલું છું. બેન અમારા રિહાણા છે. કેમ રિહાણી બેન તું? હે બેન, શાક મૂક્યું છે અને રોટલી કરવાની બાકી છે અને અમારા જીનુને છે ને ભૂખ લાગી છે, ખાવું છે ને? હે તો જો ના પાડે છે તો શું કરવું છે?
મને આવી છે.
બનાવી દઉં
ના,
તો
મને દે.
આમ તારે બનાવવું છે? હું તને હમણાં લોટ બાંધીને પછી આપું હો ને. રોટલી બનાવી છે ને, હું લોટ બાંધું પછી વારો આવે ને એનો લો ઓલું બનાવવાનું, રોટલી બનાવવાનું. રાજનો ફોન કર્યો ને તે કે મને બહુ ભૂખ નથી લાગી, તો મેં કીધું કાંઈ નહીં. અમારી બેન જો મોઢું જો આવા કાંડ કરે ઈ, પછી એને ખીજાવ નહીં તો હું કરું કા?
નો
હા, આમાં ભાઈ હાલ વરી બાંધવા મળ્યા આમાં લોટ
ના,
વીએ.
આવડશે? આ બેનને લોટ બાંધવો છે.
હમ તે
હા લે ને, પણ આવડશે? જા આમ હોય, આમ કરવાનું હોય. એમ નહીં, આમાં ને આમાં આમ આમ કરી નાખવાનું. જા આમ.
તો દે ને.
હા લે ને, પણ આપું ઘડીક ખમી જા. એમ ન હોય, ઊભી રે.
દે.
જીનુને રોટલી કરવી છે કા જીનુ? રોટલી કરીશ ને? એનું વેવણું ને પાટલી ને હતું નાનું નાનું, પણ ક્યાંક ખોવાઈ ગયું છે કા? મોટી થઈ જા ને એટલે પછી તારે જ રોટલી કરવાની છે, પછી મારે આરામ કરવાનો છે. હો ને, ગરમ ગરમ રોટલી કરી દઈશ ને મને?
હા,
હા, મૂળમાં આવી ગઈ જીનું, હા પાડી. ઊભી રે, આપું, બેઠી રે. મારું શાક બળી જશે હશે ને, સુલે મૂક્યું છે. હા, બેનને પણ બધું હારો હાર જોતું હોય. જો બેન રોટલી બનાવે છે હો હવે. કાજીનું હેજીનું આવડશે ને બેન?
હું જ બનાવીશ.
રોજ બનાવશે અમારા બેન રોટલી.
તું તું લોટ દેજે.
લોટ આપીશ હો ને, લોટ આપજો તો એ બેન બગાડશે લોટ. હવે મંડળીના ઘઉં હોય ને તો લોટ બાંધીને આપી દો, કઈ દેશી બગાડવા દેવાય? ખાવાના કરી કરીને ક્યાં નાખવાના કચરાના ડોલમાં.
હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાયને. કામેથી આવી ગયા છે ઘરે. ઘરે આવીને જો ખાવા બેસી ગયા છે એમ બધા. કાં જીનું બેન જો હનુમાન દાદા બન્યા છે, કેવું કર્યું જીનું મોઢું. અને આ જો બધું તૈયાર કાઢી રાખ્યું છે અને ખાવાનું હેનું શાક બનાવ્યું છે. હે હેનું શાક?
તમારે શું કામ? કાંઈ કેવું નથી. આ નકરી ડુંગળી ને આ ચટણી લઈને આવ્યા, આને શું કરવી હોય? એને ખીજાય નહીં તો શું કરે?
જવો જવો
<laughs> જો આ જીનું બેને શું બનાવ્યું છે? જીનું કોની હાટું બનાવ્યું છે એમ?
લોટલી તમારે હાથો.
આ કાંદા ને હે ને અરે વજુ થયું ઈ કયો પેલા આ બે ખાલી લાવ્યા છે, આની આરે જે ખાવાનું હતું એ ખાઈ ગયા.
હમ
આ બે ઘરે લઈને આવ્યા. આ બે ને શું કરવું? આપણે અત્યારે કાંદા ખાઈને શું કરવા હોય?
એમાં એવું હોય, દુકાને નાસ્તો લાવ્યો હોય, હમણાં ઘડીક પહેલા જ લાવ્યો મેં
પછી એમ નહીં, દુકાને નાસ્તો લાવ્યો હોય તો આને પછી નાખી દેવાય. આ નકરા કાંદા આપણી હાટું લાવે એમ.
એક તો ખાઈ જવાય, કાંદા હારા હોય. કાંઈ જીનું
સાચી વાત છે. હમણાં લુખા બે ખાઈ જાય કાંદા.
જીનું છે રોટલી બનાવી. જીનું રોટલી મને ખવડાવવાની છે કે નહીં?
હા
જીનું દીકરી મને છે ને રોટલી ખવડાવશો મને.
આવું કામ છે રાજનું.
કા જીનું?
હા
જીનું મારી હાથે મસ્ત મસ્તની કેવી બનાવી છે રોટલી. જો આવી રોટલી બનાવી છે, કેજો બધે કોમેન્ટ કરજો, જીનું રોટલી બનાવી છે કેવી બની છે. કા જીનું?
હા.
કાંઈ નહીં, સારું હાલો તો જેનું હાથની રોટલી ખાઈ લેવી અને હવે બધા જમી લેવી, અને તમે બધા તે ખાઈ પીને શાંતિથી આરામ કરો. અને અમારી ચેનલમાં પહેલાં વહેલા આવ્યો હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો પાછા.
રોટલી નો કરી દો.
હા, જય દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને.